નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું વિસ્તારથી. વાત કરીએ ફિલ્મ સ્ટાર પ્રીતિ ઝિંટા કે જે આજે અંબાજી પહોંચી હતી. પ્રીતિ ઝિંટા હિન્દી ફિલ્મોની જાણીતી અભિનેત્રી છે. પ્રીતિ ઝિંટાએ મોડી સાંજે મંદિરમાં સાંજની આરતી બાદ માતાજીના દર્શન કર્યા હતા. વિશ્વના સૌથી મોટા શ્રી યંત્રની પણ પૂજા અર્ચના કરી હતી. પ્રીતિ ઝિંટા આઈપીએલની પંજાબ કિંગ ટીમની માલિક છે અને પોતાની ટીમની વિજેતા બને તે માટે માતાજીને કામના તેણીએ કરી હતી. અંબાજીના દર્શને આવેલી પ્રીતિ ઝિંટાએ મીડિયાથી દૂર રહી હતી. તો વાત કરીએ Rajkot ની, તો Rajkot જિલ્લાના Dhoraji પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ખાનગી ટ્રાવેલ્સ અને ખાદ તેલ ભરેલા ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બેફામ દોડી રહેલા વાહનો લોકોના જીવ માટે જોખમી બન્યા છે. Dhoraji Rajkot નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના બની છે. ખાનગી ટ્રાવેલ્સની બસ અને ખાદ તેલ ભરેલા ટેન્કર ધડાકાભેર અથડાઈ હતી. બસમાં અંદાજિત 40 જેટલા મુસાફરો સવાર હતા. અકસ્માતમાં 10 જેટલા મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તમામ ઇજાગ્રસ્તોને Dhoraji સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. 5 લોકોને ગંભીર રીતે ઈજા થતા વધુ સારવાર અર્થે junagad રેફર કરાયા છે. બસમાં મુસાફરી કરનાર એક યુવકનો હાથ કપાયો છે. ટેન્કરમાંથી તેલ રસ્તા પર ઢોળાતા લોકો તેલ લેવા પડાપડી કરી હતી. Dhoraji તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમને અત્યારે એક્સિડન્ટની જાણ થયેલી હતી. ભૂતવડના પાટીએ પણગટ હોટલથી આગળ ઘોડાઈએ છે ને એક ટ્રાવેલ્સ અને એક ટ્રક વચ્ચે છે ને એક્સિડન્ટ થયેલો હતો. અમને જેવી ઇન્ફોર્મેશન મળી, અમે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચી ગયા. લગભગ 10થી 11 જેટલા જણાને લાગ્યું છે. બીજી એમ્બ્યુલન્સને પણ અમારી સહાયતા કરીને અમે અહીંયા જેટલા ઈજાગ્રસ્ત માણસો હતા ને એને અમે Dhoraji સિવિલે શિફ્ટ કરી દીધા છે.
કેવાક લોકોને કેવું ઇજાગ્રસ્ત થયા છે?
અમુક લોકોને વધારે લાગ્યું છે, અમુક લોકોને ઓછું લાગ્યું છે, પણ એક્સિડન્ટ સારું થયું છે એવું.
શ્રીપાદરા મારું નામ છે. રામકૃપા બસમાં હતો. સવારે 7 વાગે Rajkot પોરબંદર મોકલી. બસવાળાએ પણ બસ આગળથી એને ઘણી બધી કંટ્રોલ કરવાની પૂરેપૂરી ટ્રાય કરી, પણ ટ્રક જે છે એવું જાણવા મળ્યું કે ભાઈ ટ્રક જે છે એ વચ્ચે આવી ગયો, એને જોયા વગર ટર્ન મારી દીધો. એમાં
કેટલા જણાને ઇન્જર્ડ હશે?
પાંચેક જણા તો મેં જોયા.